Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચીણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પાંચ એપ્રિલને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ ગઈકાલે કરતાં થોડી ઓછી જોવા મળી રહી છે, આઠ હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એકાવન બાવન તેર ચોવીસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાર ચોસઠ સાઠ હજાર અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી છોતેર પાકા હાલે તારે છોતેર જવું કાકા
પંદર જો ગઢવીભાઈ માં હતું. ઉભા રહો બાવલીભાઈ, સુપર. એ આણંદપુર ગામ સુપર આવશે ભાઈ, એક્સ્ટ્રા સુપર મહેમાન સુપર આવશે.
છોતેર
આ પંદરસો અઠ્યાવીસ વેચાણું તો પરમદી.
સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી થયા
હાલો હાલો મહેમાન, સારું છે.
ત્યાસી હાલે ચોરાસી પંચાસી છ્યાસી છ્યાસી
ઉભા રહો, ઉભા રહો બાવલીભાઈ, અઠ્યાવીસ વેચાણું હતું.
આ ભાઈ બોલતા ને છ્યાસી. એની પેલા લગભગ પચીસ થયા હતા બે ત્રણ વર્ષ પેલા, એવું નક્કી કરાય કે
એ ત્રણ વર્ષ નહીં, આ બે દિન.
ચૌદસો ને છ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જેની.
હા ઉડે એટલે કઈડે.
હાલે બાર હોન બાર હોન પસા. હાલો બાપુ બાર પસા.
હાલો બાપુ, ખાલી પાલ છે
ખાલી બાર
બાર પચાસ પાછા.
કાકા ભાઈ બાર પચાસ. એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાર ચોસઠ આઠ સિત્તેર એકોતેર બોતેર સોતેર ઇઠોતેર એંસી એકાસી બાર ના પાલ જ કીધું શેઠ ગાડી નંબર શું કીધા તમે?
બધું આખું બધું છે. પાલ જ છે નકરું. ભારી અલગ છે.
એકાસી બે હજાર ચોરા પંચાસ સાઠ નેવું નેવું એકાણું બાણું ત્રણ ચોરા પંચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઠાણું કાકા
હરીભાઈ
હાલો, આ તેર ભાઈ સુપર લઈ લો.
બારસો ને અઠ્ઠાણું રૂપિયા નબળો કપાસ લેનાર રવિ.
ઓગણીસ ચૌદ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાર ચોસઠ આઠ સિત્તેર એકોતેર બોતેર સોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસ સાઠ સિત્તેર સિત્તેર નેવું નેવું
ઓગણી એક ધારો માલ નીકળે. હા, ગેરંટી આંબે.
ઋતુભાઈ બેટા સહી કર.
એકાણું બાણું ત્રાણું ચોરા ત્રાણું અવધ.
હા જઈ એને ઋતુભાઈ દે, નકર એ પછી ઊભો જ રહે.
જીને જવા દે.
વાહ, એ ઓલો
હલો આ
ચૌદસો ને ત્રાણું રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જેનિંગ.
સાઠ એકસઠ બાર ચોસઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર ચોપન પંચાસ છોતેર સિત્તેર ઇઠોતેર એંસી એકાસી બાર ત્રણ ચોરા પંચાસ સાઠ સિત્તેર ઇઠ્ઠા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું.
અને આમ જો
પૂરા પંદરસો રૂપિયા પૂરા સુપર માલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
એકાવન ચૌદ ચૌદ એકાવન
આવી જાઓ જ્યાં વેપારી એમ કે.
એકાવન બાવન ચોસઠ અઠાવન આઠ એક પાંચ ચોસઠ આઠ સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર એંસી એંસી એકાશી હવે એકાશી.
એકા.
હાલો બાવલીભાઈ હાલો.
પાંચ બાસી છ્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી
એટલે ભાઈ કેમ ઊંચા છે આ જઈ?
તો ઊંચા જ તમે આવ્યા નથી.
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા સુપર માલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ક્યાં આવ્યો?
એમ જાતા આવીશું ભલા.
પાકા પચીસ થયા. ચૌદ ને છવ્વીસ ઉનત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ
ઉભા રહેજો, જોઈને આપજો.
કેટલાને છે?
ચૌદસો.
કમલેશભાઈ, અમારા છે કે બીજા? ના ના, બીજા. જવા દો. ચાલીમાં થાય છે.
ચાલીમાં મારા કેમ ને એકતાલીસ કરી નાખ.
એકતાલીસ. રવિ કરો.
એકડો માર દે થોડા.
ચૌદસો ને એકતાલીસ રૂપિયા મીડિયમ માલ થાય લેનાર રવિ.
હા હા હા, હાલો હાલો, સો સો સો. નામ બોલો.
વાહાવડ વાહાવડ.
આપણે મધુભાઈ.
મધુભાઈ વાસાવડ.
ચાલી ચાલી.
ચાલી ને ભાણો નથી, પચાસ કે.
પચાસ નાનાલાલ.
ભાણો નથી કહો હજી એક વાર.
ભાણો નથી. એકાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન આઠ એક પાંચ ચોસઠ ચોસઠ થયા. પાંઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર.
ઉભો રે, નાનુભાઈ ને પૂછ.
સિત્તેર છે નાનું.
તો મને જ મોકલો ને.
તો
મારા એકો તમે નો મોકલો તો મારા.
એકોતેર. રવિ કરો.
હાલો જાઓ.
સીટી બનાવી દે, એક એક નંબર કરી દે.
બની ગઈ, જવા દે.
ચૌદસો ને એકોતેર રૂપિયા સારો માલ લેનાર રવિ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ફૂલ જવાબદારી, એમાં કઈ ચિંતા નહીં.
અલગ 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 અલગ.
એનો હમણાં નથી કઈ કેવું લેવા માંડ્યું.
ચુમ્માલીસ.
નાનુભાઈ કોપી પચાસ.
હા. પચાસ.
કયું ગામ છે?
પચાસ, એકાવન, બાવન, ચોપન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા.
કેમ એમ કરે તું એને?
તું હું કામ ના પડે, ઓલા લેવા દે ને.
ઈ અમારો બેનો એવો છે આ.
ચૌદસો ને સડસઠ રૂપિયા, સારો માલ, લેનાર શ્યામ.
ચૌદસો પચાસ.
તારે સાઠ તેર પચાસ.
હાલો ભાઈ, આથી હારો નીકળશે, નબળો નહીં નીકળે.
તેર પચાસ આમાં ભૂલાઈ જાય.
તે રોજ ચાલુ કરો તો થઈ જાય છે.
વશરામભાઈ સાદુળભાઈ માત્રા લખો ભાઈ.
હા, ચૌદસો કરો.
અરે તે રોજ ચાલુ કરો, ચૌદસો થઈ જ જાય છે એના.
હાલે જોને કપાસ
વસલો રસ્તો કાઢો એટલે સાડી તેરસો ચાલુ કરો.
હા એમ, હા એમ, સાડી તેરસો ચોરસ.
હા,
હાલ તેર પચાસ.
એનો જ છે માલ.
કયું ગામ છે?
ગામ ગમે એ હોય, માલ જો ને તું.
ગામ સારું જ છે. તેર પચાસ.
આપી દો.
પચીસ. તેર હો પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ.
આપી દો.
હાલ છે ને, જોઈ લેજો આ પેલા.
માથે હાવું હે,
સારું છે એ જોઈ લેજો.
માથે સારું છે.
માથે હાવું એમ.
તેર ચાલીસ થયા.
જાઓ, વાંધો ને ઢગલે જવા દો.
શ્યામ કરો હાલો.
હું વિડીયો વિડીયો સારો લઈ જાઓ પણ.
ના ના.
તેરસો ને ચાલીસ રૂપિયા, મીડિયમ માલ, નબળો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ચેતનભાઈ, હાલો.
એકતાલીસ, બે, ત્રણ, ચાર, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સત્તર, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તેર, અઠ્ઠાવન, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, સાઠ, અઠાવન, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાસી, પંચાસી, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચૌદસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર.
લાવો ચિઠ્ઠી લાવો.
આવજે એક દારૂ ભાઈ ચેતનભાઈ.
તેર.
એક રૂપિયા આવતો હોય તો.
ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, સોળ.
ચૌદસો ને સોળ રૂપિયા, મીડિયમ માલ, લેનાર શ્યામ.
બે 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 નંબર
હા, જાઓ.
હા બેટા, સત્ય વિજય જીન કર નાખ.
તેર હોન પસાય પસાય.
એક હજાર કેટલું
તેર પચાસ.
પાકા.
હાલે પચાસ દે બાપુ.
મારી એક જ છે કે
આ બધું એક જ ધરે છે. રાતે સારું બહુ લાગ્યું ને લોકો.
બાર ભારી.
હાલો નાનું ભાઈ, એક નાખ દો.
પચાસ દે. એકાવન, બાવન, ચોવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ચોસઠ, સાઠ, સત્તર, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સત્તર, અઠ્ઠાવન, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, સાઠ, અઠાવન, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાસી, પંચાસી, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચૌદસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, નવ. શ્યામ.
સહી થયું છે.
તો ભાઈ આને સત્ય વિધિ રીન કરી નાખજો ભાઈ.
ચૌદસો ને નવ રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
તેર હો.
આ મોટા બોન્ડ નું એની કરતા આમ સારું બોન્ડ મોટો છે.
છોકરા તેર પચીસ, તેર પચીસ.
ના ના, એવું ન હોય. ખે- આ વાહે ઊભા તો મોટું રોટાય એવું લાગે છે ને. મારા એવો નથી ભાઈ, મારા એવો
તેર હો થયા ભાઈ, તેર હો.
તેર હો.
હા, એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર.
ભારીયું ભેગી ભારીયું.
હા, બધું હારે.
એ તો સારો કપા હે બાપુ.
હા, એને હાડું નો કઈ થોડો નબળો.
કેવું કામ કીધું?
રોજ માલ નથી.
અને એને હાટું ન્યા છે એમ.
હા હા, એને હાટું.
હું કહેતો હોય બરોબર જ હોય, મને પાકું હોય તો જ હું બોલ્યો.
પચીસ થયા, છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઉનત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બે ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ સાઠ સાઠ થયા,
હજી એક કાગેલ આને નો લાગતો હોય તો એવું થોડું તમારી દુકાનમાં કેટલા છે?
સાઠ થયા. શ્યામ.
તેર સાઠ આવે પેલા.
બરોબર જઈ.
બે નંબર કરી નાખો.
તેરસો ને સાઠ રૂપિયા મીડિયમ માલ, નબળો કપાસ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, તેરસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી.